वी कैन एंटी टीबी टीबी हारेगा भारत जीतेगा समग्र देशમાંથી ટીબીને નાબૂદ કરી દે ભારત ને ટીબી મુક્ત બનાવા કટિબદ્ધ છે ભારત સરકાર નું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તારીખ 7 ડિસેમ્બર 2024 થી શરૂ કરવામાં આવશે દેશવ્યાપી 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ જંત્રગત ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોની સારવાર શરૂ કરીને ટીબી થી થતા મૃત્યુ દરમાં ઝડપથી નોધપાત્ર ઘટાડો લાવવી જાહેર આરોગ્યમાં સુધારો લાવવાનો પ્રયત્ન કરવાનો આવશે ચાલો આપણે સૌ આ જન આંદોલનમાં સહભાગી થઈએ ટીબીના લક્ષણો જુ 나타તા તરત જ તપાસ કરાવીએ અને ટીબીની સારવાર નિયમિતપણે પૂર્ણ કરીએ ટીબીના દર્દીઓ સાથે આત્મિયાતા કેળવીએ ટીબી હારશે गुजरात जीत